કબજિયાતનો રામબાણ ઈલાજ, હરસ મસા માટે ખાસ આયુર્વેદિક અને વૈજ્ઞાનિક ઉપચાર. નમસ્કાર મિત્રો, હું Amit Goswami આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે દેખાવમાં નાની લાગે છે, પરંતુ માણસના જીવનને અંદરથી હચમચાવી નાખે છે. આ વિષય છે કબજિયાત એટલે કે કોન્સ્ટિપેશન. કબજિયાત એક એવી સમસ્યા છે જે વિશ્વમાં કરોડો લોકોને થાય છે, પરંતુ ભારતમાં તો લગભગ દરેક ઘરમાંથી કોઈને કોઈ વ્યક્તિ આ તકલીફથી પીડાઈ રહ્યો હોય છે. ખાસ કરીને ચાલીસ વર્ષથી ઉપરના લોકો, લાંબા સમય સુધી બેઠાડું જીવન જીવતા લોકો અને વધારે મસાલેદાર ખોરાક લેતા લોકોમાં આ સમસ્યા સામાન્ય છે. પણ મિત્રો, નાની લાગતી આ કબજિયાત piles એટલે કે હરસ મસા, ફિશર અને ફિસ્ટુલા જેવી ગંભીર બીમારીઓનું કારણ બની શકે છે. piles એટલે ગુદા પાસેની નસો ફૂલી જવી, લોહી આવવું, દુખાવો થવો અને રોજિંદા જીવનમાં અકળામણ અનુભવવી. આ સમસ્યાઓ ક્યારેક એટલી વધી જાય છે કે વ્યક્તિ માટે શૌચાલય જવું પણ એક ભયાનક અનુભવ બની જાય છે. જીવનને ઉદાહરણોથી સમજવું હંમેશા સરળ રહે છે. ચાલો સૌ પ્રથમ એક ઘટના સાંભળીએ જે તમને આ સમસ્યાની ગંભીરતા સમજાવશે. આ વાત છે પંચાવન વર્ષના મણિલાલભાઈની. તેઓ એક બેંકમાં મેનેજર હતા અને તેમનું કામ મોટાભાગે ખુરશી પર બેસી રહેવાનું હતું. તેમને વર્ષોથી કબજિયાત હતો. રોજ સવારે ટોયલેટમાં જતા અડધો કલાક બેસી રહેતા, પણ સ્ટૂલ એટલે કે મળ કઠણ હોવાથી બહાર આવતું ન હતું. તેમણે તેને સામાન્ય સમસ્યા માનીને અવગણ્યું અને ક્યારેક આ માટે ગંભીરતાથી કોઈ પગલાં ન લીધા. થોડા સમય પછી તેમને piles એટલે કે હરસમસા થયા. ટોયલેટ વખતે લોહી આવવા માંડ્યું. દુખાવો એટલો થતો કે બેસવું મુશ્કેલ થતું. તેમને આ સમસ્યાથી એટલો ત્રાસ થયો કે તેમને પોતાના કામ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં પણ મુશ્કેલી પડવા લાગી. છેવટે જ્યારે પરિસ્થિતિ અસહ્ય બની ત્યારે તેઓ ડોક્ટર પાસે ગયા. ડોક્ટરે તેમને કહ્યું, મણિલાલભાઈ, જો તમે શરૂઆતથી પાણી વધારે પીતા હોત, ફાઇબરયુક્ત ખોરાક લેતા હોત અને ત્રિફળા જેવા સરળ ઘરેલું ઉપચાર અપનાવત તો આ સમસ્યા ગંભીર piles સુધી વાત જ ન પહોંચત. આ સાંભળીને તેમને પોતાની ભૂલનો અહેસાસ થયો. હવે વાત કરીએ કબજિયાત એટલે શું, વિગતવાર વૈજ્ઞાનિક સમજ. મિત્રો, આયુર્વેદિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી કબજિયાતને સમજવું ખૂબ જ જરૂરી છે. વિજ્ઞાન કહે છે કે જો કોઈ વ્યક્તિને ત્રણ દિવસ કે તેથી વધુ સમય સુધી સ્વાભાવિક રીતે પેટ સાફ ન થાય અથવા દરરોજ પેટ સાફ કરવા જાય છતાં મળ પૂરું બહાર ન નીકળે તો તે વસ્તુને કબજિયાત કહેવાય છે. સામાન્ય રીતે પાચન તંત્રના ખરાબ કાર્યને કારણે આવું થાય છે. જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે તે નાના આંતરડામાંથી મોટા આંતરડામાં જાય છે, જ્યાં પાણીનું શોષણ થાય છે. જો પાણીનું શોષણ વધારે થઈ જાય અથવા ખોરાક ખૂબ ધીમો પસાર થાય તો મળ કઠણ થઈ જાય છે અને તેને બહાર કાઢવામાં તકલીફ પડે છે. હવે વાત કરીએ કબજિયાતના મુખ્ય લક્ષણો. પેટ ભારે લાગવું, ગેસ અને ફુલાવો આ સૌથી સામાન્ય લક્ષણ છે, જેમાં વ્યક્તિને પેટ ભારે અને ફૂલેલું લાગે છે.
ભૂખ ન લાગવી અને માથાનો દુખાવો. પેટ સાફ ન થવાથી શરીરમાં ઝેરી તત્વો એકઠા થાય છે, જેના કારણે ભૂખ ઓછી લાગે છે અને માથાનો દુખાવો પણ થઈ શકે છે. ચીડિયાપણું અને મનમાં બેચેની. શારીરિક અસ્વસ્થતાની સીધી અસર માનસિક સ્વાસ્થ્ય પર થાય છે. ટોયલેટ વખતે દુખાવો અને ક્યારેક લોહી, આ લક્ષણ ગંભીર છે અને તે piles અથવા ફિશરનો સંકેત હોઈ શકે છે. હવે વાત કરીએ આયુર્વેદિક દ્રષ્ટિએ. આયુર્વેદમાં કબજિયાતને મલબદ્ધતા કહે છે. આયુર્વેદ અનુસાર આપણા શરીરમાં ત્રણ મુખ્ય દોષ છે: વાત, પિત્ત અને કફ. જ્યારે વાત દોષ વધી જાય છે ત્યારે તે શરીરના વાયુનું સંતુલન બગાડે છે, જેના કારણે આંતરડા સૂકા થઈ જાય છે અને મળ કઠણ બની અંદર અટવાઈ જાય છે. આ સ્થિતિમાં શરીરમાં ઝેરી તત્વો એટલે કે આમ એકઠા થવા માંડે છે. આ ઝેર માત્ર પાચન તંત્ર પૂરતું મર્યાદિત રહેતું નથી, પરંતુ તે લીવર, ચામડી, હૃદય અને મગજ સુધી પણ અસર કરે છે, જેના કારણે અનેક રોગો થાય છે. ભાગ બે, કબજિયાતના મુખ્ય કારણો, વૈજ્ઞાનિક અને આયુર્વેદિક કારણોનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ. કબજિયાત માટે ફક્ત એક જ કારણ જવાબદાર નથી, પરંતુ ઘણા કારણોનું સંયોજન જવાબદાર છે. આપણે તેને ત્રણ મુખ્ય ભાગમાં વહેંચી શકીએ છીએ. નંબર એક, ખોરાક. જંક ફૂડ અને processed food. Fast food, packaged ખોરાક, પીઝા, બર્ગર અને અન્ય પ્રોસેસ્ડ ફૂડમાં ફાઇબરનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે અને તેમાં પ્રિઝર્વેટિવ્સ, ખાંડ અને ચરબી વધારે હોય છે, જે પાચન પ્રક્રિયાને ધીમી પાડે છે. નંબર બે, શુદ્ધ કાર્બોહાઈડ્રેટ્સ. મેંદો, બટાકા, ચોખા અને પાસ્તા જેવા શુદ્ધ કાર્બોહાઈડ્રેટ્સ સરળતાથી પચી જાય છે, પરંતુ પાચન તંત્રને સાફ કરવા માટે જરૂરી ફાઇબર પૂરું પાડતા નથી. નંબર ત્રણ, ઓઇલી અને મસાલેદાર ભોજન. વધુ પડતું તેલ અને મસાલા પાચન તંત્ર પર ભાર પાડે છે, જેના કારણે અપચો અને કબજિયાત થાય છે. નંબર ચાર, પાણી અને ફાઇબરની કમી. આ સૌથી મોટું અને સામાન્ય કારણ છે. શરીરમાં પૂરતું પાણી ન હોય તો મળ સુકાઈ જાય છે. તેવી જ રીતે ફાઇબર એટલે કે રેસા એ મળને નરમ રાખવા માટે જરૂરી છે. હવે વાત કરીએ જીવનશૈલીની. નંબર એક, બેઠાડું જીવન. દિવસભર એક જ જગ્યાએ બેસી રહેવું અથવા ઓછો શારીરિક શ્રમ કરવો અને કસરતનો અભાવ પાચન તંત્રની ગતિને ધીમી પાડી દે છે. નંબર ત્રણ, મોડું સૂવું અને ઓછી ઊંઘ. શરીરની બધી પ્રક્રિયાઓ એક ચોક્કસ ચક્રમાં કાર્ય કરે છે. જો તમે નિયમિત ઊંઘ ન લ્યો તો પાચન તંત્રનું ચક્ર પણ ખોરવાઈ જાય છે. નંબર ચાર, તણાવ અને ચિંતા. માનસિક તણાવ સીધી રીતે પાચન તંત્ર સાથે જોડાયેલો છે. જ્યારે આપણે તણાવમાં હોઈએ છીએ ત્યારે શરીરના હોર્મોન્સ પાચન પ્રક્રિયાને ધીમી પાડે છે.
હવે વાત કરીએ દવાઓ અને અન્ય બીમારીઓ. નંબર એક, અમુક દવાઓ. આયરન અને કેલ્શિયમની ટેબ્લેટ્સ, પેઇન કિલર્સ એટલે કે દુખાવાની દવાઓ, બ્લડ પ્રેશર કે ડિપ્રેશનની દવાઓ કબજિયાતનું કારણ બની શકે છે. નંબર બે, ગંભીર બીમારીઓ. ડાયાબિટીસ, થાઇરોઇડ અને આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ જેવી બીમારીઓ પણ કબજિયાત પેદા કરી શકે છે. ભાગ ત્રણ, કબજિયાત અને પાઇલ્સ વચ્ચેનો સીધો સંબંધ. કબજિયાત અને પાઇલ્સ એકબીજા સાથે ઊંડાણપૂર્વક જોડાયેલા છે. વારંવાર કઠણ મળ બહાર કાઢવા માટે વ્યક્તિને જોર લગાડવું પડે છે. આ જોર લગાવવાથી ગુદા પાસેની નસો પર ખૂબ દબાણ આવે છે, જેના કારણે નસો ફૂલી જાય છે અને ત્યાં ગાંઠ જેવી રચના થાય છે, જેને આપણે પાઇલ્સ કહીએ છીએ. આ નસોમાં સોજો આવે છે અને કેટલીકવાર તેમાંથી લોહી પણ નીકળે છે. પાઇલ્સના મુખ્યત્વે ત્રણ પ્રકાર હોય છે. નંબર એક, આંતરિક એટલે કે ઇન્ટરનલ. આ પ્રકારના પાઇલ્સ ગુદાની અંદર હોય છે અને બહારથી દેખાતા નથી. શરૂઆતમાં તેમાં દુખાવો થતો નથી, પરંતુ સ્ટૂલ પાસ કરતી વખતે લોહી આવી શકે છે. નંબર બે, બાહ્ય એટલે કે એક્સટર્નલ. આ પ્રકારના પાઇલ્સ ગુદાની બહારની બાજુએ હોય છે. તેમાં ખૂબ દુખાવો, ખંજવાળ અને સોજો આવે છે. બેસવામાં અને ચાલવામાં પણ મુશ્કેલી પડે છે. નંબર ત્રણ, મિક્સ્ડ. આ પ્રકારમાં આંતરિક અને બાહ્ય બંને પાઇલ્સ હોય છે. આ સૌથી ગંભીર પરિસ્થિતિ છે. ભાગ ચાર, ઘરેલું આયુર્વેદિક ઉપચાર વિસ્તારપૂર્વક અને વૈજ્ઞાનિક સમજ સાથે. અહીં હું તમને પંદરથી વધુ એવા રામબાણ આયુર્વેદિક નુસ્ખા જણાવીશ જે કબજિયાત અને પાઇલ્સમાં રાહત આપી શકે છે. નંબર એક, ગરમ પાણી. સવારે ખાલી પેટે ત્રણ ગ્લાસ ગરમ પાણી પીવાથી આંતરડા ચીકણા બને છે અને પાચન પ્રક્રિયા સક્રિય થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ગરમ પાણી આંતરડાના સ્નાયુઓને આરામ આપે છે અને મળને આગળ વધવામાં મદદ કરે છે. નંબર બે, ત્રિફળા ચૂર્ણ. આયુર્વેદમાં ત્રિફળાને ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. રાત્રે સૂતી વખતે એક ચમચી ત્રિફળા ચૂર્ણ ગરમ પાણી સાથે લેવાથી આંતરડા સાફ થાય છે અને પાઇલ્સમાં રાહત મળે છે. ત્રિફળામાં હરડે, બહેડા અને આમળા જેવા ત્રણ ફળ હોય છે જે પાચન સુધારે છે અને શરીરને ડિટોક્સ કરે છે. નંબર ત્રણ, ઈસબગુલ. આ એક પ્રકારનું કુદરતી ફાઇબર છે. બે ચમચી ઈસબગુલને ગરમ પાણી અથવા દહીં સાથે રાત્રે લેવાથી મળ નરમ બને છે. પાઇલ્સવાળા લોકો માટે આ શ્રેષ્ઠ ઉપચાર છે, કારણ કે તે મળને સરળતાથી બહાર કાઢવામાં મદદ કરે છે, જેથી જોર લગાડવું પડતું નથી. નંબર ચાર, અળસીના બીજ એટલે કે ફ્લેક્સ સીડ્સ. અળસીના બીજમાં ઓમેગા થ્રી ફેટી એસિડ અને ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. રોજ એક ચમચી અળસીના બીજને પાણીમાં પલાળીને ખાવાથી પાચન સુધરે છે. નંબર પાંચ, દ્રાક્ષ અને અંજીર. રાત્રે પાણીમાં ચારથી પાંચ સૂકી દ્રાક્ષ અને બે અંજીર પલાળી દો. સવારે તેને ખાવાથી આંતરડા સક્રિય થાય છે. આ બંને કુદરતી લેક્સેટિવ છે. નંબર છ, પપૈયું અને સફરજન. પપૈયામાં પેપેઇન નામનો એન્ઝાઇમ હોય છે જે પાચનમાં મદદ કરે છે. સવારે નાસ્તામાં પપૈયું ખાવાથી પેટ સાફ થાય છે. સફરજનમાં રહેલું ફાઇબર પણ પાચન સુધારે છે. નંબર સાત, છાશ.
લંચ પછી હિંગ અને જીરું નાખીને છાશ પીવાથી પાચન ઝડપી થાય છે અને પાઇલ્સમાં થતી બળતરામાં ઠંડક મળે છે. નંબર આઠ, દહીં. દહીં એક ઉત્તમ પ્રોબાયોટિક્સ છે જે આંતરડામાં ગુડ બેક્ટેરિયાનું સંતુલન જાળવી રાખે છે, જેનાથી કબજિયાત થતી નથી. નંબર નવ, નારિયેળ પાણી. પાઇલ્સના સોજા માટે નારિયેળ પાણી એક કુદરતી શીતળ દવા છે. તે શરીરમાં પાણીનું સંતુલન જાળવી રાખે છે અને પિત્ત દોષને શાંત કરે છે. નંબર દસ, આદુ, જીરું, હિંગ. આ ત્રણેય મસાલા પાચન અગ્નિને તેજ કરે છે, ગેસ અને ફુલાવો દૂર કરે છે. નંબર અગિયાર, લીલી શાકભાજી. પાલક, મેથી, સરગવો, દૂધી, કોબીજ જેવા શાકભાજીમાં ભરપૂર ફાઇબર અને પાણી હોય છે, જે કબજિયાતને દૂર રાખવામાં મદદ કરે છે. નંબર બાર, તલનું તેલ. કબજિયાત માટે તેલનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. સવારે એક ચમચી તલનું તેલ પીવાથી આંતરડા ચીકણા બને છે. પાઇલ્સમાં બાહ્ય રીતે તલનું તેલ લગાડવાથી દુખાવો ઘટે છે અને સોજામાં રાહત મળે છે. નંબર તેર, aloe vera gel. Aloe vera gel પાચન તંત્ર માટે ખૂબ જ સારી છે. પાઇલ્સના સોજામાં બાહ્ય રીતે લગાડવાથી દુખાવામાં રાહત મળે છે. નંબર ચૌદ, કાળી કિસમિસ. રાત્રે દસથી પંદર કાળી કિસમિસ પાણીમાં પલાળી સવારે ખાવાથી કબજિયાત દૂર થાય છે. તે કુદરતી મીઠાશ અને ફાઇબરનો સારો સ્ત્રોત છે. નંબર પંદર, દેશી ઘી. રોજ એક ચમચી દેશી ઘી ગરમ પાણી સાથે લેવાથી આંતરડામાં લુબ્રિકેશન એટલે કે ચિકાસ વધે છે, જેનાથી મળ સરળતાથી બહાર નીકળી જાય છે. ભાગ પાંચ, પાઇલ્સ માટે ખાસ ડાયટ ચાર્ટ અને જીવનશૈલી. પાઇલ્સમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેની વાત કરીએ. શું કરવું જોઈએ? નંબર એક, પાણી વધારે પીવું. દિવસમાં ઓછામાં ઓછું આઠથી દસ ગ્લાસ પાણી પીવો. નંબર બે, ફાઇબરવાળો ખોરાક ખાઓ. સલાડ, ફળો અને લીલા શાકભાજીનો ભરપૂર ઉપયોગ કરો. નંબર ત્રણ, રોજ ચાલવું. દિવસમાં ત્રીસ મિનિટ ચાલવું પાચન તંત્રને સક્રિય રાખે છે. નંબર ચાર, યોગ કરવો. પવન મુક્તાસન, મલાસન, ભુજંગાસન અને કપાલભાતી જેવા યોગાસનો પાચન સુધારે છે. નંબર પાંચ, પાઇલ્સની જગ્યા સ્વચ્છ રાખવી. સ્વચ્છતા ખૂબ જ જરૂરી છે. હવે વાત કરીએ પાઇલ્સમાં શું ન કરવું જોઈએ. નંબર એક, તીખું અને તેલિયું ભોજન. મસાલેદાર અને તેલિયું ખોરાક આંતરડા પર ભાર વધારે છે. નંબર બે, પ્રોસેસ્ડ ફૂડ. પેકેજડ ફૂડ અને મેંદાથી બનેલી વસ્તુઓ ટાળો. નંબર ત્રણ, દારૂ, તમાકુ, સિગારેટ. આ બધા પદાર્થો શરીરમાં પાણીનું શોષણ વધારે છે અને કબજિયાતનું કારણ બને છે. નંબર ચાર, લાંબા સમય સુધી બેસવું. એક જ જગ્યાએ લાંબા સમય સુધી બેસી રહેવાથી ગુદાની નસો પર દબાણ વધે છે. ભાગ છ, ડોક્ટર પાસે ક્યારે જવું જોઈએ? ગંભીર પરિસ્થિતિઓ. મિત્રો, કબજિયાત અને પાઇલ્સ માટે ઘરેલું ઉપચાર ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ કેટલીક પરિસ્થિતિઓમાં તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી ખૂબ જ જરૂરી છે. નંબર એક, જો વારંવાર લોહી આવે. જો શૌચાલય વખતે વારંવાર લાલ અથવા કાળું લોહી આવે તો તે ગંભીર સંકેત છે. નંબર બે, જો પાઇલ્સ બહાર દેખાય. જો પાઇલ્સની ગાંઠ બહાર નીકળી આવે અને અંદર ન જાય તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરો. નંબર ત્રણ, અસહ્ય દુખાવો. જો દુખાવો એટલો વધી જાય કે તમે બેસી પણ ન શકો. નંબર ચાર, અચાનક વજન ઘટવા માંડે. જો કોઈ કારણ વગર વજન ઘટવા માંડે તો તે આંતરડાના કેન્સર જેવી ગંભીર બીમારીનો સંકેત હોઈ શકે છે. નંબર પાંચ, ઉલટી અને તાવ. જો કબજિયાતની સાથે ઉલટી, તાવ અને પેટમાં અસહ્ય દુખાવો થાય તો તરત જ ડોક્ટરનો સંપર્ક કરો. આવી ગંભીર પરિસ્થિતિમાં માત્ર ઘરેલું ઉપચાર પર નિર્ભર રહેવું જોખમી છે. ડોક્ટર તમને યોગ્ય દવાઓ અને જરૂર પડે તો સર્જરીની સલાહ પણ આપી શકે છે. પાઇલ્સમાં લેઝર સર્જરી એક સરળ અને પીડારહિત વિકલ્પ છે, જે ઝડપી રિકવરી આપે છે. નિષ્કર્ષ: સ્વસ્થ અને સુખી જીવન. પ્રિય મિત્રો, આજે આપણે શીખ્યા કે કબજિયાત અને પાઇલ્સ જેવી સમસ્યાઓ નાની નથી. સમયસર ઉપચાર કરો, પાણી પીવો, ફાઇબર ખાઓ, યોગ કરો અને જીવનશૈલીમાં સુધાર કરો. યાદ રાખો, સ્વસ્થ શરીર એટલે સ્વસ્થ અને સુખી જીવન. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરજો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું Amit Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. અને મારી તમારી પાસે વિનંતી છે કે કોમેન્ટમાં જરૂર લખજો તમે કયા શહેર કે ગામમાંથી આ વિડીયો જુઓ છો અને હવે તમે કયા વિષય પર વિડીયો જોવાનું ઈચ્છો છો. તમારી કોમેન્ટ જ અમારી પ્રેરણા છે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.